Ramdaveji maharaj નો જય, આલખ ધણી નો જય, શોભાજી મહારાજ નો જય, દેવાયત પંડિત મહારાજ નો જય.
હરિગુરુ સંત કી, શ્રી દેવાયત પંડિત મહારાજ કી, સતી દેવલ દે મા, હરિભક્ત સંતો કી, વેખ ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. ભગવાન Ramdaveji મહારાજના આજે સાકાર રૂપ મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે. દૂર દૂરથી સંત મહાપુરુષ ગણ, હરિભક્તો, મુમુક્ષો, નામી અનામી ગતગંગાનો મેરાવડો છે. ભજન લાભ આપવા માટે આપણને જેને દેશ વિદેશમાં ભારત સંસ્કૃતિના સંતોની અનુભવની વાતો એને ભજન કહેવાય અને એ ભજન વિદેશમાં પણ પહોંચાડ્યું છે એવા હેમંતભાઈ ચૌહાણ આપણી વચ્ચે ભજન આરાધના કરવા માટે પધાર્યા છે. વિશેષમાં સંત મહાપુરુષ ગણ પણ દૂર દૂરથી ત્રણ દિવસથી આ મહાસંતોનો મેરાવડો પણ ચાલી રહ્યો છે.
આ જગ્યાનું ભજન સંત દેવાયત પંડિતે સાડા સાતસો વર્ષ પહેલા કર્યું છે. સૌરાષ્ટ્ર વંથળીના વતની દેવાયત પંડિત દાદા અને આપણા ઉત્તર ગુજરાતમાં devraj ધામમાં જેમને જીવિત સમાધિ લીધી છે, કુંવારિકા ભૂમ છે, અહીં પણ એમને એવું ભજન કર્યું. નિર્ગુણ સિરગુણની સમજ પણ દેવાયત પંડિતે આપી છે. વિશેષમાં એમને આગમ કર્યા છે, કળિયુગની અધાણીની વાતો કરી છે. સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ, ચાર યુગનું વર્ણન છે. ચોથો યુગ કળિયુગ, કળિયુગ પૂરો થાય ફરી પાછો સતયુગ. કળિયુગ અને સતયુગ બેની મધ વચ્ચે જ્યારે સતયુગનો પોરો ચાલુ થાય, કળિયુગનો અંત આવે, અને એ વખતે કેવા દિવસો હશે એની વાત દેવાયત પંડિતે કરી છે. જેમ જેમ કળિયુગ વધતો જશે એમ આ જગતમાં કેવા અનુભવ થશે એની વાત દેવાયત પંડિત દાદાએ ભજનમાં વર્ણન કર્યું છે. પોરો આવશે પાપનો, ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સહારશે ને કેટલા મરશે રોગ. ધરતી માથે હેમળ હાલશે, સુના હશે નગર મોજાર, લક્ષ્મી લોટાશે લોકો તણી, નહીં હોય એની રાર કે ફરિયાદ. જે જે દેવાયત પંડિત દાદા બોલ્યા એ શબ્દો આજે એ વચનો સિદ્ધ થાય છે. જતી સતીની સાબરમતી ત્યાં થશે સુરાનો સંગ્રામ, કાયમ કાલંગાને મારશે નકળંગ ધરશે નામ. ભગવાનનો છેલ્લો અવતાર નકળંગ હશે કળિયુગમાં, એની અદાણી દેવાયત પંડિત દાદાએ આપી છે. અને જ્યારે નકળંક આવશે, ભગવાન નકળંક રૂપે અવતાર લે ત્યારે શું થશે? તો કે ઉત્તર દિશાથી સાહેબો આવશે, ઉત્તરખંડમાંથી એનું પ્રયાણ થશે.